જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે માઘ અમાવસ્યા ક્યારે છે અને વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ક્યારે પડે છે, તેની પૂજા, મહિમા, મુહૂર્ત, પિતૃકાર્ય, ઉપાય, આ બધું આપણે આ વિડીયોમાં જાણીશું. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકરાય નમઃ શિવાય. મિત્રો, અમાવસ્યા એટલે મહામાસનો છેલ્લો દિવસ, જે પિતૃઓને અને મહાદેવને સમર્પિત છે. મહાદેવની પૂજા માટે પણ આજે ખાસ આ દિવસ છે. એવું કહેવાય છે કે આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે અને પિતૃ તર્પણ કરવામાં આવે તો પિતૃની આત્માને શાંતિ મળે છે અને અનેક ગણા લાભ પ્રાપ્ત થાય છે. ખાસ વાત તો એ છે ભક્તો કે આજના દિવસે સૂર્યગ્રહણ પણ પડવા જઈ રહ્યું છે. ભલે તે ભારતમાં દેખાવાનું નથી, પરંતુ અસર તો વર્તાય જ છે. તેથી આજના દિવસે કરેલ પિતૃકાર્ય, સ્નાન, દાન, જપ વગેરે અનેક ગણા લાભ અપાવશે. આજે કરેલા મંત્રજાપ અનેક ગણું ફળ આપે છે. આજે બધા જ જળ ખૂબ જ પવિત્ર થઈ જાય છે, જે આપણને જન્મો જન્મના પાપોમાંથી મુક્તિ અપાવી સર્વશ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ કરાવે છે. જો તીર્થોમાં સ્નાન કરવા ન જઈ શકીએ તો નાહવાના જળમાં થોડું ગંગાજળ મેળવી સ્નાન કરી શકાય છે અને તે પણ ન હોય તો સ્નાન કરતી વખતે પવિત્ર અને દૈવીય નદીઓને યાદ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. માઘ માસ અમાવસ્યા બે હજાર છવ્વીસ તિથિ પ્રારંભ થાય છે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સાંજે સાડા પાંચ કલાકે, જે આ તિથિ પૂર્ણ થશે સત્તર ફેબ્રુઆરી સાંજે પાંચને ત્રીસ મિનિટે. આમ જોઈએ તો સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારે સોમવંતી અમાસ પણ થાય છે. કેમ કે અમાસમાં તો આપણે જોઈએ મિત્રો તો રાત્રિનું મહત્ત્વ વધારે હોય છે, પરંતુ સ્નાન, દાન, જપ અને જો વાત કરીએ તો તે ઉદયાતિથિ પ્રમાણે સત્તર તારીખે જ અમાસનું વ્રત અને પિતૃકાર્ય થશે. આમ સત્તર ફેબ્રુઆરીએ આપણે અમાસની ઉજવણી કરીશું, જે ભોમવતી અમાસ કહેવાશે. આજના દિવસે મહાદેવની પૂજા કરી, વિષ્ણુ ભગવાનની પૂજા કરી, સૂર્યનારાયણને જળ અર્પણ કરવું અને પીપલ વૃક્ષની ખાસ પૂજા થાય છે. પીપળાના વૃક્ષના થડમાં જળ અર્પણ કરવાનું હોય છે, જેમાં તે પાણીમાં થોડું ગંગાજળ, કાળા તલ, ગોળ કે સાકર, જવ, ચોખા અને તુલસીનું પત્ર પધરાવી આ કળશ પીપળ વૃક્ષને અર્પણ કરવામાં આવે અને દીવો પ્રગટાવી તેમની સૂતરના તાતણા વડે પ્રદક્ષિણા કરવામાં આવે તો પિતૃદેવ ખૂબ જ તૃપ્ત થાય છે અને તેમને મોક્ષ મળે છે અને આપણને આશીર્વાદ મળે છે.
અમાસના દિવસે પિતૃની કૃપા પ્રાપ્તિ માટે સંધ્યા સમયે દક્ષિણ દિશામાં ચોમુખી દીવો પ્રગટાવવાનો છે. કાં તો પીપળના વૃક્ષમાં પણ તમે સંધ્યા સમયે દીપદાન કરી શકો છો. આનાથી તમને પિતૃદોષમાંથી મુક્ત મળે છે અને પિતૃદેવતાના આશીર્વાદ મળે છે. કાળી ગાય કે બીજી કોઈ પણ ગાયની પૂજા કરીને ઘાસ ખવડાવવી જોઈએ. કાળા કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. કીડિયારો પૂરવું જોઈએ. માછલીને લોટ ખવડાવવો, પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી. આમ કરવાથી પણ ઘણા દોષોમાંથી તમને મુક્તિ મળે છે અને આવકના દ્વાર પણ ખુલવા લાગે છે, એટલે કે તમારી આર્થિક તંગી સુધરે છે. શનિ દોષ દૂર કરવા માટે આજે મહાદેવની પૂજા કરવાથી તેનું પણ નિવારણ થાય છે અને શનિદેવની પૂર્ણ કૃપા મળે છે. આજે વાળ, દાઢી, નખ કાપવા નહીં. ઘરમાં ગંદકી રાખવી નહીં. ઘરમાંથી કૂડો કચરો બહાર કાઢવો જોઈએ, જે નકારાત્મકતા દૂર કરવા માટે આપને ઉપયોગી થાય છે. ઘરમાં જ મિત્રો ગંદકીનું વાતાવરણ હશે તો પ્રભુ ક્યાંથી આવશે? માટે ઘરને ચોખ્ખું કરવું જ જોઈએ. કહેવત છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એ સૂત્ર અનુસાર આપણે આપણા ઘરને ચોખ્ખું રાખવું જોઈએ. સ્નાન કર્યા વગર રહેવું ન જોઈએ આજના દિવસે. મેલા વસ્ત્રો પહેરવા નહીં. વાદ વિવાદ, ઝઘડા, કંકાસથી દૂર રહેવું. રાત્રિના સમયે બહાર નીકળવું જોઈએ નહીં, કેમ કે આજના દિવસે એટલે કે અમાસના દિવસે વાતાવરણમાં નકારાત્મકતા વધારે હોય છે. ચંદ્રદેવના દર્શન હોતા નથી. જે નકારાત્મકતા છે તે રાત્રે વધારે હોય તે આપણામાં હાવી પણ થઈ શકે છે. તેથી કામ વગર રાત્રિના આજને દિવસે બહાર ન નીકળવું જોઈએ. માંસ, મદિરા, તામસિક ભોજનનો ત્યાગ કરવો. કોઈની નિંદા કરવી નહીં. મનથી પણ કોઈ પાપ કરવા નહીં. બને ત્યાં સુધી પ્રભુ સ્મરણમાં જ આખો દિવસ પસાર કરવો જોઈએ. લક્ષ્મી નારાયણ અને હનુમાનજીની પણ પૂજા કરવાથી પૈસાની તંગી દૂર થાય છે ને ભૂત, પ્રેત, મેલા તત્વોમાંથી પણ મુક્તિ મળે છે. સૂર્યગ્રહણ જે થવાનું છે તે સત્તર ફેબ્રુઆરી આરંભ થશે સાંજે પાંચને છવ્વીસ મિનિટે, જે આ ગ્રહણનો મોક્ષ થશે સાતને સત્તાવન મિનિટે. ભારતમાં આ ગ્રહણ દેખાવાનું નથી અને પાળવાનું પણ નથી, પરંતુ આકાશમાં આ ક્રિયા થશે તેથી અસર તો વર્તાય જ છે. પ્રભુ ભજન ખૂબ જ લાભ આપશે અને અનેક ગણું ફળ પણ પ્રાપ્તિ કરાશે. આપણે તો સાંજે સૂર્યાસ્ત થાય છે, પરંતુ બીજા દેશોમાં ત્યારે સવાર હોય છે, એટલે આપણને આ સૂર્યગ્રહણ દેખાશે નહીં. આજે સવારમાં વહેલા ઉઠી સ્નાન કરી સૂર્યનારાયણને જળ અર્પણ કરી આખા ઘરમાં ગંગાજળનો અથવા ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ. ખાસ કરીને મેઇન દરવાજામાં ગંગાજળનો છંટકાવ કરવાથી નેગેટિવિટી દૂર થાય છે અને મા લક્ષ્મીનો વાસ પણ થાય છે.
ભૌમવતી અમાસ છે એટલે હનુમાનજીની ખાસ પૂજા થશે. ભાઈઓ ચોલા ચડાવી શકે છે, મીઠું પાન અર્પણ કરવું. આ કાર્ય કરવાથી તમારા કાર્યોમાં જે અડચણો આવતી હશે તે દૂર થશે. બહેનો આ પૂજા પૂજારી દ્વારા હનુમાનજીની પૂજા કરાવી શકે છે. આ દિવસે આપણા મનની શાંતિ માટે મંત્ર જાપ કરવા ખૂબ જ લાભદાયક રહેશે, જે મનને શાંત કરશે. કેમ કે આજે ગ્રહણનો દિવસ છે એટલે મિત્રો, જો તમે એક માળા કરશો તો હજારો માળા કર્યાનું તમને પુણ્ય ફળ મળશે, પણ શ્રદ્ધાથી કરેલી હશે તો. અને માળા કરવામાં મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, શ્રી રામ રામ, અથવા તો હનુમાનજીનો કોઈ મંત્ર છે ઓમ હમ હનુમતે નમઃ, ગણપતિનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ, અથવા તો નવાર્ણ મંત્ર છે જે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચે, જે તમને પ્રિય હોય, જેમાં તમને શ્રદ્ધા હોય તેનો તમારે મંત્ર જાપ કરવો જોઈએ આજના દિવસે. આજના દિવસે પાકો સીધો ભરવો જોઈએ અને તે બ્રાહ્મણને કે મંદિરમાં દાનમાં આપવો જોઈએ. મિત્રો, કહેવાય છે કે સીધામાં આપણે ખાવાની કે શાકભાજી, કઠોળ જે બધી વસ્તુઓ ભરીએ છીએ તો આપણા ગ્રહોનો પ્રભાવ જે ખરાબ હોય તે સારો થઈ જાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે, જે આ પ્રમાણે છે. ગુરુને જો તમારે મજબૂત કરવો હોય તો ચણા અથવા ચણાની દાળ અથવા ચણાનો લોટ ભરવો સીધામાં. બુધ માટે તમારે મગ અથવા મગની દાળ ભરવી. રાહુ કેતુ માટે તમારે મસાલા ભરવા. સૂર્યને તમારે મજબૂત કરવા માટે ઘઉંનો લોટ ભરવો જોઈએ કે ગોળ, બંને પણ ચાલે. ચંદ્રદેવ માટે તમારે ચોખા અને ખાંડ ભરવા જોઈએ. મંગળ માટે મસૂરની દાળ અને ગોળ ભરવા જોઈએ. શુક્ર માટે ઘી દેવું જોઈએ સીધામાં. અને શનિદેવને મજબૂત કરવા માટે કોઈ પણ તેલ કે અડદ કે અડદની દાળ અથવા તો અડદની કોઈ પણ સામગ્રી તમે આપી શકો છો. લીલા શાકભાજી શુક્ર માટે હોય છે, બુધ માટે નમક હોય છે. આવી રીતે દાન પુણ્ય કરી અને દક્ષિણા એટલા માટે આપવામાં આવે છે કે આપણાથી કોઈ ભૂલ કે દોષ થયા હોય તો તેમાંથી આપને ક્ષમા મળે છે. આજના દિવસે પાર્થેશ્વર મહાદેવની જે માટીનું શિવલિંગ બને છે તેની પૂજા ખૂબ જ મહત્વની અને ખૂબ જ ફળદાયી ગણાય છે. તેની પૂજા ઉત્તમ માનવામાં આવે છે. આવું ન કરી શકો તો શિવ મંદિરમાં જઈને પણ તમે પૂરા શિવ પરિવારની પૂજા કરવી જોઈએ. શિવ પરિવારના નામ બોલવા જોઈએ, જે આ પ્રમાણે છે: મહાદેવ, મા પાર્વતી, ગણપતિજી, કાર્તિકજી, હનુમાનજી, વીરભદ્રજી, કાળ ભૈરવજી, બટુક ભૈરવજી, શિવના ગણો છે, શિવના જે દૂતો છે એ, અને વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજીનું પણ છેલ્લે નામ લેવું જોઈએ, અશોક સુંદરીનું પણ નામ લેવું જોઈએ. આ શિવ પરિવાર છે, જે શિવ પરિવારનું નામ લેવાનું છે આજે તમારે ભગવાનની પૂજા કરતી વખતે, અને પ્રાર્થના કરવાની છે કે હે મહાદેવ, જેવો પરિવાર તમારો છે એવો જ પરિવાર અમારો રાખજો. કેમ કે મહાદેવના પરિવારમાં બધા વિરોધીભાષી છે તો પણ સુમેળ અને પ્રેમથી જ રહે છે. જેમ કે બળદ, વાઘ, ઉંદર અને કાર્તિક સ્વામીનો વાહન મોર છે. આ બધા એકાબીજાને આમ તમે જોવો તો વિરોધીમાં છે, પણ મહાદેવના પરિવારમાં આવું કાંઈ નથી, બધા મનમેળ અને સુમેળથી જ રહે છે. એટલે આપણે પ્રાર્થના કરીશું કે જેવો મહાદેવનો પરિવાર છે એવો જ પરિવાર અમારો પણ રહે. આજના દિવસે મહાદેવને શ્રીફળ દોડવવામાં આવે છે, જે ખૂબ જ ફળદાયક છે. મહાદેવને શ્રીફળ વધેરાતું નથી. આજના દિવસે જો તમારી કુંડળીમાં કાળસર્પ દોષ હોય અને તમે મોંઘી મોંઘી વિધિ કરાવી શકતા ન હોવ તો આજે ખાસ કરીને તાંબાનું કે ચાંદીનું નાગ નાગણનું જોડું બનાવી શિવાલયમાં જઈ પૂજા કરી શિવલિંગને સ્પર્શ કરાવી વહેતા નદીના જળમાં પધરાવવામાં આવે તો આ દોષમાંથી પણ તમને મુક્તિ મળે છે અને મહાદેવની કૃપા પણ મળે છે. આજે આખો દિવસ ભગવાનનું નામ સ્મરણ કરી બીજાને મદદરૂપ થવાય તો થવું, ન થવાય તો કાંઈ નહીં, પણ કોઈના મનને ઠેસ પહોંચે એવું તો ન જ કરવું જોઈએ. વિષ્ણુજી અને લક્ષ્મી માતાની અવશ્ય પૂજા કરવી જોઈએ, શાલિગ્રામની પૂજા કરવી જોઈએ, મા તુલસીને પણ જળ અર્પણ કરી સંધ્યા સમયે દીપદાન કરવું જોઈએ, ઉમરાની પૂજા કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ, લક્ષ્મીજીની સ્તુતિ છે, શિવ ચાલીસા છે, હનુમાન ચાલીસા છે, જે તમને યોગ્ય લાગે તેનો પાઠ કરી અને ભગવાનને પ્રાર્થના પ્રાર્થના કરવાની કે હે ભગવાન, મારા પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહે, અમારા પરિવારમાં નિત્ય નિરંતર શિવને શક્તિની ભક્તિ વધતી જ રહે એવી પ્રાર્થના કરી ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. જય માતાજી.